તો હવે આગળ આ તરફ વાત કરીએ આપણે વાપીની, તો વાપીમાં નવા બની રહેલા રેલવે બ્રિજના ઓવરબ્રિજના અધૂરા કામને લઈ કોંગ્રેસ દ્વારા અનોખું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. છેલ્લા 4 વર્ષોથી બ્રિજનું કામ અધૂરું રહેતા શહેરવાસીઓ ભારે પરેશાની ભોગવી રહ્યા છે. વાપીના ઝંડા ચોક વિસ્તારમાં કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકર્તાઓએ બ્રિજના અધૂરા પિલરોને લીંબુ મરચાં બાંધી પૂજા કરી સરકાર સામે પ્રતિકાત્મક વિરોધ નોંધાવ્યો હતો. વાપી શહેરની મધ્યમાંથી પસાર થતી રેલવે લાઇન શહેરને બે ભાગોમાં વહેંચે છે. જૂનો રેલવે ઓવરબ્રિજ જર્જરિત થતા તેને તોડી અને નવો બ્રિજ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જે 1.5 વર્ષમાં પૂર્ણ થવાની હતી, પરંતુ 4 વર્ષ બાદ પણ કામ અધૂરું રહેતા રેલવે ફાટક પર રોજિંદો ટ્રાફિક જામ સર્જાયો છે. નોકરી ધંધે જતા લોકો અને શાળાએ જતા બાળકો કલાકો સુધી અટવાઈ જાય છે. કોંગ્રેસે વહેલી તકે બ્રિજનું કામ પૂર્ણ કરવાની માંગ કરી રહી છે.
1 જાન્યુઆરી 2023ના રોજ આ 1800 મીટરનો જે બ્રિજ તોડી પાડવામાં આવ્યો છે, આજે એ 1 જાન્યુઆરી 2026ના રોજ ચોથું વર્ષ બેસવા જઈ રહ્યું છે. ત્યારે તમે જોઈ શકો છો કે વાપીની પ્રજાને કેટલી તકલીફો થઈ છે. વારંવાર કોંગ્રેસ પાર્ટી વિરોધ પ્રદર્શન, આક્રોશ રેલી, પીડબ્લ્યુમાં તાળાબંધી, તમામ આયોજનોનું કર્યું છે. અને આવનારા દિવસોમાં આજે જેવી તમે નજર ઉતારો, પનોતી ભગાવો, વાપી બ્રિજ કો બનાવવાનો અમે આ એક સંકલ્પ લીધો છે. અને સ્વાગત કાર્યક્રમમાં બી અમે ઘણી વખત રજૂઆત કરી, તો પણ આ સરકારની અને આ જે ભ્રષ્ટાચારી અધિકારીઓની આંખ ખુલતી નથી. નાણામંત્રી ઊંઘમાં છે. જુઠ્ઠાલાલ ફક્ત સોશિયલ મીડિયામાં આવીને મોટી મોટી વાતો કરે છે. જુઠ્ઠાલાલ જે આપણા સાંસદ ધવલભાઈ 2,20,000 મતથી જે વલસાડની જનતા એમને વિશ્વાસ મૂક્યો, તે વિશ્વાસનું આજે ઘોર અપમાન કર્યું છે આ ભાજપની સરકારે. તેથી આવનારા દિવસોમાં પણ અમે આ જેટલા બી પેટના પાણી નથી હલતા અધિકારીઓના, એને બરાબરનો જવાબ આપશું. અને આ તો નજર ઉતાર્યું છે, હજુ તો બ્રિજનું નજર ઉતાર્યું છે. આવનારા દિવસોમાં અધિકારીઓ ઉપર બી અમે એમની નજર ઉતારશું અને એમને આ વાપીની જનતાની જેટલી પણ સમસ્યા છે તેનું નિરાકરણ લાવશું. પણ વાપીની જનતાને પણ મારો એક પ્રશ્ન છે, જો તમે જાગૃત નહીં થશો, જો તમે રસ્તા પર નહીં ઉતરશો, તો ભોગધન તો અમને છે જ, વાપીની પ્રજાને પણ ભોગધન ભોગવવું પડશે આ ભાજપની સરકાર.